શેરબજારમાં રોકાણ કરો અને તગડી કમાણી કરો. આવી કોઈ લાલચ આપે તો તેમાં ફસાઈ ન જતા, નહીતર માથે હાથ મૂકીને પછતાવવાનો વારો આવશે. કારણ કે આવી જ રીતે છેતરપિંડી આચરતી ગેંગનો પોલીસે કર્યો છે પર્દાફાશ. શું તમે શેર બજારમાં રોકાણ કરવા માંગો છો, પણ રોકાણ કેવી રીતે કરવું તેની જાણકારી નથી? તો તમે ચિંતા ના કરો, અમે તમારી માટે છીએ ને. આ લિંક પર ક્લિક કરી અમારી એપ ડાઉનલોડ કરો. એપ્લિકેશનના વોલેટમાં રૂપિયા ટ્રાન્સફર કરો. ફેસબુક કે અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તમે આવી કોઈ એડ જોઈ હોય તો લિંક પર ક્લિક કરતા પહેલા વિચાર કરજો, નહીં તો પછતાવવાનો વારો આવશે. શેરબજારમાં રોકાણ કરનારા સાવધાન! રાજકોટના યુવક સાથે છેતરપિંડીનો ખેલ, રૂપિયા કમાવાની લાલચમાં 16 લાખ ગુમાવ્યા. શેરબજારમાં રોકાણ કરી રાતોરાત કરોડપતિ બનવાના સપના બધા જ જોતા હોય છે. સપના જોવા ખોટી વાત નથી, પરંતુ રોકાણ કરવા જતા રોવાનો વારો ન આવે એ સમજવું જરૂરી છે. રાજકોટમાં રહેતા અને ખાનગી કંપનીમાં મેનેજર લેવલે નોકરી કરતા ફરિયાદી ઓછા સમયમાં મોટો નફો કમાવા માંગતા હતા અને આ જ લાલચ તેમને ભારે પડી. ઓછા સમયમાં વધુ નફાની લાલચમાં ફરિયાદીએ 16 લાખ રૂપિયાનું રોકાણ કરી દીધું. પછી શું, એપ્લિકેશનના વોલેટમાંથી રૂપિયા ઉપાડવાનો વારો આવ્યો ત્યારે 15% ટેક્સ ચૂકવવાની વાત થઈ, ત્યારે છેતરપિંડીનો અહેસાસ થતા યુવકે ફરિયાદ નોંધાવી. તેના આધારે પોલીસે ગોંડલના પરેશ મકવાણા અને મોનેક દુધરેજિયા નામની બે ભેજાબાજોને ઝડપી લીધા છે. ગુનામાં સામેલ મુખ્ય આરોપી તેમજ એક મહિલાની શોધખોળ શરૂ કરી છે.
રાજકોટના ફરિયાદી સાથે એક અઠવાડિયા પહેલાં 16,50,000ના સાયબર ફ્રોડની ફરિયાદ થયેલી. શેર બજારમાં મોટો નફો કમાવાની લાલચ આપીને ફિનવોલ્ટ નામની ખોટી એપ્લિકેશન ડાઉનલોડ કરાવીને તેમની સાથે અલગ અલગ બેંક એકાઉન્ટમાં રોકાણ કરાવવામાં આવેલું હતું, જેમાં બે બેંક એકાઉન્ટ ગોંડલના પરેશ ગોવિંદભાઈ મકવાણા અને મોનેક મહેશદાસ દુધરેજિયા ની ધરપકડ કરવામાં આવેલી છે. બંને ઈસમોએ પોતાના બેંક એકાઉન્ટમાં સાયબર ફ્રોડના નાણાં મેળવી પોતાનું કમિશન રાખીને સાયબર ફ્રોડ આચરવામાં મદદગારી કરેલી છે.
ફરિયાદી કેવી રીતે ફસાયા ફ્રોડની જાળમાં? છેતરપિંડી કોઈ પણ પ્રકારની હોય, આખો ખેલ લાલચ પર ચાલે છે. અહીં પણ એવું જ બન્યું. ફરિયાદીને શેરબજારમાં રોકાણ કરી તગડી કમાણીની લાલચ આપવામાં આવી અને તે એવી રીતે ફસાયો કે 16 લાખ રૂપિયાનો ચૂનો લાગ્યો. હવે વાત કરીએ ખેલ કેવી રીતે ખેલવામાં આવ્યો. ફરિયાદી જય રાઠોડે 29 મેના રોજ ફેસબુકમાં શેરબજારમાં રોકાણ કરવાની પોસ્ટ જોઈ હતી. તે પોસ્ટ પર ક્લિક કરતા એક ફોર્મ ખુલી ગયું. એ ફોર્મ ભરતાની સાથે જ ફરિયાદીને એક વોટ્સએપ ગ્રુપમાં એડ કરવામાં આવ્યા. તેમાં શેરબજાર સંબંધિત ટિપ્સ આપવામાં આવતી હતી. થોડા દિવસ બાદ ફરિયાદીના નંબર પર એક લિંક મોકલવામાં આવી. એ લિંક પર ક્લિક કરતા ફિન વોલ્ટ નામની એપ્લિકેશન ડાઉનલોડ થઈ, જેમાં ફરિયાદીએ તેનું એકાઉન્ટ બનાવ્યું. એ પછી શેરબજારમાં રોકાણ કરવા નાની મોટી રકમ એપ્લિકેશનના વોલેટમાં ટ્રાન્સફર કરતો હતો. 30 જૂનથી 24 જુલાઈ સુધી ફરિયાદીએ અંદાજિત 16 લાખનું રોકાણ કર્યું હતું. રોકાણ કરેલા રૂપિયા નફા સાથે એપ્લિકેશનના એકાઉન્ટમાં દેખાતા હતા. થોડા સમય બાદ નફો સારો મળતો હોવાથી ફરિયાદી યુવકે રૂપિયા ઉપાડવાનું વિચાર્યું. રોકાણ કરેલી રકમ નફા સાથે પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવા રિક્વેસ્ટ જનરેટ કરી, ત્યારે 15% ટેક્સ પહેલા ભરો તો જ રોકાણ કરેલી રકમ મળશે તેવું જણાવવામાં આવ્યું. એ સમયે ફરિયાદીને પોતાની સાથે છેતરપિંડી થયાનો અહેસાસ થયો.
આ બંને આરોપીઓની તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે એક આરોપી વિરુદ્ધ ભારતમાં અલગ અલગ 17 જગ્યાએથી અને બીજા આરોપી વિરુદ્ધ ભારતમાં અલગ અલગ 3 જગ્યાએથી કમ્પ્લેન નોંધાયેલી છે.
સાહેબ, એમને પોતાના એકાઉન્ટમાં કેટલા રૂપિયા મેળવ્યા હતા અને કેટલું કમિશન મળ્યું હતું?
આ ગુનાના કામે પરેશ ગોવિંદભાઈ મકવાણાના એકાઉન્ટમાં 1 લાખ રૂપિયા અને મોનેક મહેશદાસ દુધરેજિયાના એકાઉન્ટમાં 5 લાખ રૂપિયા જેટલા મેળવેલા હતા.
ભાડાના એકાઉન્ટમાં જમા થતા હતા ફ્રોડના રૂપિયા. આરોપીઓ છેતરપિંડી કરી જે રકમ પડાવતા હતા એ રકમ તેમના નહીં પણ ભાડાના એકાઉન્ટમાં જમા થતી હતી. જી હા, ગોંડલમાં મજૂરી કામ કરતા બે વ્યક્તિના બેંક એકાઉન્ટમાં ફ્રોડની રકમ જમા થતી હતી. પકડાયેલા બંને આરોપીઓની પૂછપરછમાં બહાર આવ્યું છે કે ધર્મિષ્ઠા યાદવ નામની મહિલા બેંક એકાઉન્ટ ખોલાવી કીટ લઈ લેતી હતી. બેંક એકાઉન્ટની કીટ બદલ 10,000 રૂપિયા આપતી હતી. આરોપી પરેશ મકવાણાના એકાઉન્ટ વિરુદ્ધ અલગ અલગ 17 જેટલી ફરિયાદ દાખલ થયાનું તપાસમાં ખુલ્યું છે, જેમાં દિલ્હી, કર્ણાટક, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને ગુજરાતનો સમાવેશ થાય છે. આરોપી મોનેકના એકાઉન્ટ વિરુદ્ધ ત્રણેય જેટલી ફરિયાદ નોંધાયેલી છે. બંને આરોપીઓના એકાઉન્ટમાં દેશભરમાંથી ફ્રોડની 1 કરોડ 16 લાખ રકમ જમા થયાનું સામે આવ્યું છે. એ બાબતે સાયબરની ટીમ તપાસ કરી રહી છે.
આ બંને ઈસમોએ આખા ભારતમાંથી પોતાના એકાઉન્ટમાં 56 લાખ અને 61 લાખ જેટલી રકમ મેળવેલી છે.
આ બંને વ્યક્તિને પોતાના એકાઉન્ટમાં 10-10 હજાર જેટલું કમિશન મળેલું છે.
એક ટ્રાન્ઝેક્શનમાં કેટલું?
બંનેને પોતાનું બેંક એકાઉન્ટ ભાડે આપવા માટે 10-10 હજારનું કમિશન મળેલું છે. બંને આરોપીએ પોતાનું બેંક એકાઉન્ટ ખોલાવીને ગોંડલના એક મહિલા ધર્મિષ્ઠાબેન યાદવ કરીને, જેનું નામ ખુલ્યું છે, એમને પોતાની કીટ આપી દીધી હતી.
બંને આરોપીઓના એકાઉન્ટમાં સાયબર ફ્રોડની રકમ જેવી જમા થતી ત્યારે તે રકમ અન્ય એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી લેવામાં આવતી હતી. શેરબજારમાં રોકાણના નામે છેતરપિંડી કરતી ગેંગના મુખ્ય આરોપી અને ધર્મિષ્ઠા યાદવ પોલીસ પકડથી દૂર છે. આ એપ્લિકેશન કોને બનાવી છે, એપના માધ્યમથી આરોપીઓ કેટલા સમયથી લોકોને ચૂનો લગાવતા હતા, એ દિશામાં તપાસ તેજ કરવામાં આવી છે. ગૌતમ ભેડા, Gujarat first, Rajkot.